નમસ્કાર મિત્રો, આપણે આજે આવી ગયા છે દર્શન માટે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી કંબોઈ ગામે, જ્યાં સ્વયં સ્તંભેશ્વર મહાદેવ પ્રસિદ્ધ છે, વિરાજમાન છે. તો આવો, મારી આ ચેનલના માધ્યમ દ્વારા તમને સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરાવીશું. આજે અમાવસ્યા છે. અમાસના દિવસે અહીંયા આગળ ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ, ભક્તો ભગવાન ભોલેનાથના દર્શન માટે આવે છે. તમે જોઈ શકો છો અને ખૂબ સરસ એવી આ શિવાલય છે અને ખૂબ ખૂબ સરસ જગ્યા પણ છે, જોઈ શકો છો. આજુબાજુ આ દરિયો આવેલો છે. કહેવાય છે કે આ દરિયાનું જળ દિવસમાં 2 દિવસ પોતાના જળ વડે શિવ જડા અભિષેક કરે છે. તમે જોઈ શકો છો, અત્યારે સવારમાં તો રુદ્ર અભિષેક થઈ ચૂક્યો છે. હવે સાંજના સમયમાં બપોરે 3 વાગે અહીંયા આગળ દરિયાદેવ પોતાના જળ દ્વારા અહીં આગળ અભિષેક કરવા માટે એમનું પાછું પાણી આ શિવાલયમાં આવશે. અહીંયા આ સ્થાન જંબુસરથી લગભગ 50 કિલોમીટરના અંતરે આવેલું છે. તો તમને પોતાનું પ્રાઇવેટ વ્હીકલ હોય તો પણ આવી શકો છો આસાનીથી અને અહીંયા બસમાં પણ આવી શકો છો. અને અહીંયા ખૂબ એવી ઘણી બધી સારી એવી સુવિધા છે. તમારે બોટિંગ કરવી હોય તો તમે કરી શકો છો. મારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં.